Khedaના માતર તાલુકાના વારુકાંસ ચોકડી પાસે આવેલી જ્ઞાન શક્તિ સ્કૂલના પચીસ જેટલા વિદ્યાર્થીઓની અચાનક તબિયત બગડતા ચિંતાનો માહોલ ફેલાયો છે. બાળકોને પેટમાં દુખાવો, ગભરામણ અને બળતરા જેવી તકલીફો થતાં તેમને તાત્કાલિક સારવાર માટે ખેડા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મેડિકલ તપાસ દરમિયાન તેમાંથી સાત વિદ્યાર્થીઓને તાવ, ઝાડા અને ઉલટી જેવા લક્ષણો જોવા મળ્યા હતા, જેમાંથી એક વિદ્યાર્થીને દાખલ કરવાની ફરજ પડી હતી. ઘટનાની જાણ થતાં જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ સ્કૂલની મુલાકાત લીધી અને સંચાલકોને જરૂરી સૂચનાઓ આપી હતી. બીજી તરફ ખેડા જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસરે જણાવ્યું કે બાળકોની તબિયત ખરાબ થવા પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે તેમના લોહી અને અન્ય સેમ્પલ લેવામાં આવ્યા છે અને રિપોર્ટ આવ્યા બાદ જ સાચું કારણ બહાર આવશે.
આમાં સવારે આજે પાંચ છ છોકરીઓને બી પેટમાં દુખાવાની ને થોડીક એમ કે ગભરામણ જેવી પરિસ્થિતિ લાગી હતી. એના લઈને એ લોકોએ એકસો આઠ નંબરની ગાડી બોલાવી અને તેમને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, ખેડા સિવિલમાં. અને મીનવાઇલ ત્યાં તપાસ કરી અને એક જ બાળકને અત્યારે વધારે થોડી ગંભીર બાબત છે કે જેની અત્યારે બાટલા ચડાવવાની દવાની કોઈ ટ્રીટમેન્ટ ચાલુ છે. બાકીના બાળકોની એમણે અત્યારે પરત મોકલવાની વાત કરી છે.
આ થવા પાછળનું કારણ શું હોય છે?
થોડું સિઝનલ વાયરસ અત્યારે લાગે છે, વાતાવરણ બહુ જ ખરાબ છે. કાલ રાત્રે અહીંયા વરસાદ પણ બહુ પડ્યો છે, એટલે આવા પ્રસંગોમાં કદાચ જો બાળકે વધારે કંઈક જમાઈ ગયું કે અપચાનું પ્રમાણ હોય તો પણ આવું બની શકે છે.
એ સમાચાર મળતા મેં હાલ શાળાની મુલાકાત લીધી છે. રેસિડન્સ હોસ્ટેલ છે, એકસો સિત્તેર જેટલા બાળકો અભ્યાસ કરે છે. સંચાલકને સૂચના આપવામાં આવી છે કે સમયસર બાળકોનું ચેકઅપ કરવામાં આવે અને ફૂડ, ખોરાકને અને પાણીને લઈ નિયમિત એની ચકાસણી કરવામાં આવે અને બાળકોની પૂરતી કાળજી લેવામાં આવે.
બરાબર. અત્યારે બાળકોની શું સ્થિતિ છે?
અત્યારે બાળકોમાં એક બાળક એવું છે જેને બોટલ ચડાવવાની જરૂર પડી છે. બાકીના બાળકોને નોર્મલ સાદી ખાંસી, શરદી અને તાવની ઇફેક્ટ જણાય છે, એટલે એમને ટ્રીટમેન્ટ આપીને વિદાય કરવામાં આવે છે સિવિલ.
ટોટલ બાલક પચીસ છોકરા છોકરી દાખલ થયા છે અને એમાં અમુક જો કમ્પ્લેન હતી એ તાવની, ગભરામણની અને આઠ નવ બાળકોને ઉલટીની કમ્પ્લેન બી હતી. તો એ બધા ટ્રીટ એ બધા બાળકોને પ્રાથમિક સારવાર આપી દીધી છે. મારી ટીમ, પીડિયાટ્રિશિયન ડૉક્ટર બધા એને જોઈ લીધા છે અને જે તો શું કારણ છે એના બી ઉપર બધા એના માટે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અત્યારે.